6 ની ચાવી, બરોબર છે? જે સંખ્યાને 2 અને 3 વડે ભાગી શકાય તો તે આખી સંખ્યાને કેટલા વડે ભાગી શકાય ભાઈ?
6.
6 વડે ભાગી.
ભાગી શકાય.
સાહેબ સમજાણું નહીં, સમજાવો. 6 છે, બધા ધ્યાન આપજો. કોના ઘડિયામાં આવે? તો કે 2 તેરી તો 6 ની જે ચાવી છે એમાં 2 નો નિયમ લાગશે?
6.
લાગશે ને ભાઈ? 2 નો નિયમ લાગશે, 2 ની ચાવીનો નિયમ લાગશે, 3 ની ચાવીનો નિયમ લાગશે. સાહેબ 2 ની ચાવી શું હતી? કે જે સંખ્યાનો એકમનો અંક, કયો અંક?
એકમનો.
અંક કેટલો હોવો જોઈએ? 0, 2, 4, 6, 8 હોય તો તે સંખ્યાને કેટલા વડે ભાગી શકાય?
2, 4, 2.
2 વડે નિશેષ ભાગી શકાય. 3 નો નિયમ શું હતો ભાઈ? આખી સંખ્યાનો સરવાળો કેટલો? સંખ્યાનો સરવાળો કરતા તે 3 ના ઘડિયામાં આવે તો આખી સંખ્યાને કેટલા વડે ભાગી શકાય? આખી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય.
શકાય.
ખ્યાલ આવી ગયો? આ 6 ની જે ચાવી છે એ 2 અને 3 ની ચાવી લાગશે, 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 કારણ કે 2 અને 3 ની ચાવીમાંથી 6 ની ચાવીનો જન્મ થયો. હું કીધું ભાઈ? સંખ્યાને 2 અને 3, 2 અને 3 દાખલા તરીકે આપણે સમજવું તો ભાઈ તો કે 212. ધ્યાન આપજો. 2 ની ચાવી જો ભાઈ, 2 એકમનો અંક કયો છે? 2. તો ખાલી 2 ની ચાવી નહીં લેવાની. આમાં નિયમ લીધો હું 2 અને 3, 2 ની ચાવી લાગી જોઈએ. 2 ની ચાવી લાગે છે ભાઈ? એકમનો અંક 2 છે. હા, તો કે 2 ની ચાવી લાગે.
હા.
ચાવી લાગશે ભાઈ? હવે જોવાની 3 ની ચાવી લાગે છે.
હા.
3 ની ચાવી, 3 ની ચાવી શું કે આખા અંકનો સરવાળો કેટલો થવો જોઈએ?
ત્રણના ઘડિયામાં.
3 ના ઘડિયામાં 2 વત્તા 1 વત્તા 2, 2 1 ને 3, 4 ને 5, 5 આવે ને સરવાળો? 5 3 ના ઘડિયામાં આવે એટલે આને શું કહીશું ભાઈ?
હા. 9.
એ 3 ની ચાવીમાં આવશે નહીં. બરોબર છે? 212 છે એ એને 6 ની ચાવી લાગશે નહીં.
9.
બરોબર છે? એટલું સમજાઈ ગયું ભાઈ? પછી એનાથી આગળ 3 685. ધ્યાન આપજો. છેલ્લો અંક કયો છે?
5.
5. બરોબર છે?
2 ની ચાવી શું કે? છેલ્લો અંક એકમનો અંક કેટલો હોવો જોઈએ? 0 2 4 6 8. 2 ની ચાવી લાગી નહીં તો 3 ની ચાવી લગાડવાની નહીં અને 6 ની ચાવી લાગશે નહીં. સાહેબ તો બીજું ઉદાહરણ આપો, 6 ની ચાવી લાગે એવું. એવું ઉદાહરણ આપણે આપીએ ભાઈ. 612. ધ્યાન આપજો, 2 ની ચાવી લ્યો પેલા. એકમનો અંક કયો આવ્યો?
બે.
એકમનો અંક કયો આવ્યો ભાઈ? એકમનો અંક 2, એટલે 2 ની ચાવી લાગશે એને.
8.
હવે 3 ની ચાવી તો ઘડીઓ ભૂલી શકો. 2 એકા 2 અને 3 ના ઘડિયામાં જો 3 ચોક 2 આવી ગયા. હવે જો 3 ની ચાવીના નિયમ મુજબ આપણે શું કરવાનું? બધી સંખ્યાનો સરવાળો 6 વત્તા 1 વત્તા 2 કેટલા થાય? 6 ને 1 7, 8 ને 9. 9 3 ના ઘડિયામાં આવે ભાઈ? તો આ 3 ની ચાવી લાગશે. 2 ચાવી લાગી તો 612 ને 6 વડે ભાગી શકાય કે ન ભાગી શકાય? તો આને 6 ની ચાવી લાગશે. સાહેબ જોવું હોય તો આપણે 612 ભાગ્યા કેટલા કરીશું? 6. 6 એકા
6.
1 પડ્યો ઉપરથી, પણ ભાગ હાલશે.
9.
ઉપર પડ્યું 0, નીચે પડ્યા 2. 6 દુ જોવો તો 6 વડે ભાગી શક્યા.
12.
આ હતી ચાવી. 6 ની ચાવી શું કે ભાઈ? જે સંખ્યાને 2 અને 3 વડે ભાગી શકાય. એટલે શું કહેવા માંગે કે 2 ની ચાવી અને 3 ની ચાવી જેને લાગતી હોય તો જ એ સંખ્યાને 6 ની ચાવી લાગુ પડે. જો 2 ની લાગતી હોય, 3 ની ના લાગતી હોય તો 6 ની ચાવી લાગે નહીં. 6 ની લાગતી હોય, 3 ની લાગતી હોય, 2 ની ના લાગતી હોય તો પણ 6 ની ચાવી લાગે. નિયમ હું 2 ની ચાવી લાગવી જોઈએ અને 3 ની ચાવી લાગવી જોઈએ. જો આ બે ચાવી લાગતી હોય તો 6 ની ચાવીનું તાળું ખુલે. સમજાઈ ગયું?